Shakti food ચેનલમાં હું આપનું સ્વાગત કરું છું. આજે હું આપની સાથે ગુજરાતી કઢીની રેસીપી શેર કરીશ. આ કઢીમાં આ રીતે જો આપણે મસાલા કરીશું તો ખાધા જ કરીએ એટલી ટેસ્ટી આ કઢી બને છે. તો ચાલો આપણે ગુજરાતી કઢી બનાવીએ. ગુજરાતી કઢી બનાવવા માટે મેં અહીંયા ત્રણ વાડકી દહીં લીધું છે. હવે આ દહીંને આપણે ફેંટી લઈશું બ્લેન્ડર વડે અથવા આ રીતે ઝેરણી વડે. હવે દહીં ફેંટી લીધા પછી એમાં આપણે જરૂરી પાણી ઉમેરીશું. આપણું દહીં જાડું પાતળું જેવું હોય એ પ્રમાણે આપણે પાણી ઉમેરીને આ રીતે છાશ બનાવીને તૈયાર કરીશું. મેં અહીંયા ચાર ગ્લાસ પાણી ઉમેર્યું છે અને આ રીતની મેં છાશ બનાવી છે. જો આ રીતની મેં બહુ જાડી નહીં, બહુ પાતળી નહીં એવી છાશ તૈયાર કરી છે. હવે એમાં પાંચ ચમચી જેટલું બેસન ઉમેરીશું અને એને પણ ઝીરણી વડે ઝેરીને મિક્સ કરી લઈશું. હવે એમાં મસાલા કરીએ. એક ચમચી મીઠું ઉમેરીશું, એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું, પાંચ ચમચી હળદર ઉમેરીશું. હળદર ઓપ્શનલ છે, ન ઉમેરવી હોય તો સ્કીપ કરી શકાય છે. હવે એમ આપણા ટેસ્ટ પ્રમાણે ગોળ ઉમેરીશું. હવે બધા જ મસાલાને મિક્સ કરી લઈએ. આ રીતે ઝેરણી વડે કે બ્લેન્ડર વડે મિક્સ કરી શકીએ છીએ. મિક્સચર જારમાં પણ આપણે દહીં, પાણી અને મસાલાને મિક્સ કરી શકીએ છીએ. અહીંયા મેં ચાર લીલા મરચાં, સાતથી આઠ લસણની કળી, એક આદુનો ટુકડો, મીઠા લીમડાના પાન અને ધાણા લીધા છે. હવે આદુ લસણ મરચાંની આ રીતે મેં પેસ્ટ બનાવી લીધી છે. હવે આપણે વઘાર કરીએ. વઘાર કરવા માટે આ રીતે મેં મોટું વાસણ મૂક્યું છે. એમાં બે ચમચા તેલ અને બે ચમચી ઘી લઈશું. તેલ અને ઘી ગરમ થઈ ગયું છે એટલે એમાં એક ચમચી જીરું ઉમેરીને સરસ સાંતળી લઈશું. બેથી ત્રણ તજના ટુકડા, છથી સાત લવિંગ ઉમેરીશું અને આ રીતે એક સૂકું મરચું ઉમેરી દઈશું. હવે એમાં સાતથી આઠ મીઠા લીમડાના પાન ઉમેરી લઈશું. બધું સરસ સાંતળી લઈશું. હવે એમાં ચપટી હિંગ ઉમેરીશું. હવે આદુ લસણ મરચાંની પેસ્ટ તૈયાર કરીને રાખી છે તે ઉમેરી લઈએ અને પેસ્ટને વઘાર સાથે સરસ રીતે હલાવીને સાંતળી લઈએ. હવે એમાં આપણે કઢી માટેનું જે મિશ્રણ તૈયાર કરીને રાખ્યું છે તે ઉમેરી લઈએ અને એને હલાવતા રહીએ. આ રીતે ચમચા વડે હલાવતા રહેવાનું છે. જ્યાં સુધી કઢીનું મિશ્રણ સરસ રીતે ઉકળે ત્યાં સુધી હલાવતા રહીશું. હવે જો આ રીતે થોડી થોડી કઢી ઘટ્ટ થવા માંડી છે. હવે ઉભરો પણ આવી ગયો છે અને કઢી સરસ ઉકળી ગઈ છે. હવે એમાં આપણે થોડા લીલા ધાણા ઉમેરી લઈએ. જો આપણને પસંદ હોય તો અહીંયા આપણે પાંચ ચમચી જેટલો ગરમ મસાલો પણ ઉમેરી શકીએ છીએ. હવે એને હલાવીને મિક્સ કરી લઈએ. હજુ આપણે કઢીને થોડી ઉકળવા દઈશું અને વચ્ચે વચ્ચે ક્યાંક ક્યાંક હલાવતા રહીશું.
હવે કઢી સરસ ઉકળીને ઘટ થઈ ગઈ છે. હવે ઢાંકણું ઢાંકીને ગેસ પરથી નીચે ઉતારી લઈએ અને કઢીને આપણે સર્વ કરીએ. હવે કઢીને આપણે સર્વિંગ બાઉલમાં સર્વ કરીએ. ખૂબ જ ઓછા સમયમાં ખૂબ જ ટેસ્ટી એવી કઢી આપણે બનીને તૈયાર થઈ ગઈ છે. આ કઢીને આપણે ખીચડી સાથે, ભાત સાથે સર્વ કરી શકીએ છીએ. હવે એની ઉપર આપણે થોડા ધાણા ગાર્નિશ કરીશું. આશા રાખું છું કે તમને મારી આ રેસીપી જરૂર પસંદ આવી હશે. વિડીયોને લાઇક કરશો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરશો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.